કોંગ્રેસના ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા જનમંચ કાર્યક્રમ હેઠળ સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ લાવવા અને વિધાનસભામાં પ્રશ્નો રજૂ કરશે. ત્યારે જનમંચ કાર્યક્રમ લઈને તેઓ આજે નર્મદા અને ભરૂચ જિલ્લાના પ્રવાસે આવી પહોંચ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકા રાજપારડી ચાર રસ્તા ખાતે વિપક્ષ અને અમિત ચાવડાની આગેવાનીમાં જનમંચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જનમંચ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રોજગારી, રોડ રસ્તા સહિતની માળખાકીય સુવિધાઓ, ખેતી નુકસાન, પાક સર્વે તેમજ સહાય વળતર મુદ્દે વિપક્ષ નેતા અમિત ચાવડા સમક્ષ રજૂઆત કરી હતી. આ સાથે જ વિપક્ષ નેતા અમિત ચાવડાએ તમામ પ્રશ્નોને સરકારમાં રજૂ કરી યોગ્ય નિરાકરણ લાવવા લોકોને ખાતરી આપી હતી. જનમંચ કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લા Congress પ્રભારી કાશ્મીરા શાહ, ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, Congress નેતા સંદીપ માંગરોલા, શેરખાન પઠાણ, પ્રવક્તા નાઝુ ફળવાળા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક જગ્યાએ તલાટી હોય કે સરકારી સ્ટાફની ઘટ છે, આરોગ્યની સુવિધાઓ નથી, સ્થાનિક સ્તરે રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નથી. આ તમામ લોકોના જે સળગતા પ્રશ્નોને તકલીફો છે, ચારે તરફ ભ્રષ્ટાચાર, ગેરવહીવટથી જે પ્રજા ત્રસ્ત છે, એને આજે કોંગ્રેસના જનમંચ પર બધા જ લોકોએ ઉજાગર કરી છે અને Congress પક્ષ તરફથી એમને અમે ખાતરી પણ આપીએ છીએ કે આવનારા દિવસોમાં એમના જે પ્રશ્નો છે, જે તકલીફો છે, સરકારનો ગેરવહીવટને ભ્રષ્ટાચાર છે, એને ઉજાગર કરવા માટે અહીંયા સડકથી લઈને વિધાનસભા કે સંસદ સુધી એમના પ્રશ્નોને બુલંદ અવાજે વાચા મળશે.